હા હા, બોલો.
હાલો, એ મનસુખભાઈ બોલો છો?
હાજી.
રામોદથી બોલો છો?
હાજી.
એ સાહેબ, હું કોટડા તાલુકાના રીનાબેન સાગઠિયા બોલું છું.
બોલો ને.
રહું છું અત્યારે સાપર વેરાવળ.
હાજી.
સાહેબ, અમારે એવું કામ હતું
બોલો ને.
ભાઈ, અમારે જે આ ગુલાબી રિક્ષા આવી છે ને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા,
ગુલાબી શેના બારામાં તમારે?
મિસ એ અમારે છે ને આ ગુલાબી રિક્ષા માટેનું છે સાહેબ.
આપણે મતલબ એમ કે તમારે કઈ શેના મંડળમાં, સંસ્થામાં, શેના આવે?
એ અમારે સખી મંડળ છે.
સખી મંડળ એટલે?
મિસ હે?
સખી મંડળ એટલે આવલું મિશન મંગલમ મંડળ કયું એમ?
હા, ઈ મિશન મંગલમનું જ છે.
સરકારી આ ઓલા બનાવતા, તાલુકા પંચાયતમાંથી મિશન મંગલમ બનાવતા ઈ?
હા, ઈ છે, હા ઈ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા મિશન મંગલમ યોજના આવે ને, હા, એમાં અમને છે ને ગુલાબી રિક્ષા આપેલી છે સાહેબ.
હા હા હા. હમ.
તો એ રિક્ષામાં અત્યારે એવું છે કે અમને નવેમ્બર 2018 આપેલી
હા.
અને અત્યાર સુધી છે ને ત્યારે અમને એવું કહેવામાં આવેલું છે કે ભાઈ તમને આમાં 1 લાખ રૂપિયા સબસિડી મળશે અને 1.93ની રિક્ષા છે અને 1 લાખ રૂપિયા સબસિડી મળશે એવું કહેવામાં આવેલું.
હમ હમ.
ત્યારે છે ને ત્યાં પેલા એક બેન છે અને હાલો
તમારો અવાજ કપાય છે. તમારો અવાજ કપાય છે.
હાલો, અવાજ આવ્યો?
હા.
એ ત્યાં છે ને સોનલબેન પેલા બેસતા, અત્યારે તો નથી.
હમ હમ.
એક સોનલબેન અને બસિયા સાહેબ આ બે પોસ્ટ ઉપર હતા ત્યારે, અને બસિયા સાહેબ તો અત્યારે ઓલરેડી છે જ.
હા. હમ.
હા, એ લોકોએ છે ને અમને એવું કીધેલું છે. અને અત્યારે છે ને અમે એમાં એવું છે, અમે અત્યારે સુધી લેખિતમાં આપેલું. પેલા અમે ખૂબ દોડા કર્યા પણ અમને કોઈ જવાબ આપ્યો નહીં.
હમ હમ.
કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી છે ને, હા, ત્યાં અમે બહુ જ દોડા કર્યા પણ અમને ટૂંકમાં છે ને ત્યાંથી નારાજ કર્યા.
હા.
એવું કીધું કે ભાઈ એ પેલા મળતી હતી ને હવે નહીં મળે એમ.
હમ.
પછી અમે એક બેન નાના, અમે લગભગ 7 થી 8 બહેનો જતા દર વખતે અમે જાય. એક બેન પ્રેગ્નેન્ટ પણ હતા. અમે દર વખતે જતા હતા.
હા.
છેક અમે લોકડાઉન હતું ત્યારે પણ ઘણી વખત જઈ આવ્યા છીએ.
એમ નહીં, એટલે તમારે આ 7-8 જે બાયું છે બધી ગુલાબી રિક્ષા લીધેલી?
હા, બધાને પિંક ઓટો જ છે. હા
હા, તો ઈ વચ્ચે તમને આપડા સહાયનું જે કહેવામાં આવ્યું, સબસિડીનું, એ કયા સાહેબ મારફત કહેવામાં આવ્યું હતું?
હા, એ આપણે છે ને સોનલ મેડમ હતા ત્યારે, એના દ્વારા કેવડાવવામાં આવેલું છે.
હમ. સોનલબેન ક્યાં નોકરી કરતા?
એ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં જે બસિયા સાહેબ બેસે ને, બસિયા સાહેબ બેસે ને એની બાજુની જ ઓફિસ એની હતી.
જી, એટલે કોટડા રાજકોટ? બસિયા સાહેબ આપણે રાજકોટ કે કોટડા સાંગાણી?
રાજકોટ,
હા.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી રાજકોટ.
હા.
અને ત્યારે અમને છે ને, જ્યારે એક જ મિનિટ હું છાપામાં જરાક જોઈ લઉં, કારણ કે અમારી એડ આવેલી હતી ને એનું હું તમને કહી દઉં.
હમ
શનિવાર 3 નવેમ્બર 2018, કે એમાં અમારે છે ને એમાં અમારો ફોટો પણ આવેલો છે અને એમાં લખેલું છે કે મહિલાઓને સ્વાવલંબી બનાવવાના ભાગરૂપે મિશન મંગલમ હેઠળ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હેઠળ રાજકોટની 12 મહિલા ચાલકોને ખાસ ગુલાબી રિક્ષા સોંપવામાં આવી હતી.
હમ હમ હમ.
આ રિક્ષાઓની ચાવી ડીઆરડીએ નિયામક જે કે પટેલ તેમજ ડીડીઓ અનિલ રાણાવસિયાએ મહિલાઓને સોંપી હતી.
બરાબર.
હા,
સારું. તો અત્યારે તમારે શું પ્રોબ્લેમ થયો છે?
એટલે સાહેબ અમને છે ને આને હે અત્યારે અમારે સબસિડીનો જ પ્રોબ્લેમ છે સાહેબ.
સબસિડી આ મળી જ નથી?
નહીં, અત્યાર સુધી બધા બોલ્યા જ છે પણ એની સબસિડી અમને મળી નથી.
બરાબર. કોઈ બરાબર. આપણા અધિકારીઓને કોઈને મળ્યા? કેમ કર્યું, રજૂઆત કરી?
હા, અમે છે ને પેલી રજૂઆત કરીને ત્યારે તારીખ, એક જ મિનિટ હું તમને જોઈને જ કહું. પેલી તારીખ સાહેબ અમારી 15/3 હતી.
હમ.
બરાબર, 15/3ના રોજ છે ને અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને લેખિતમાં રજૂઆત કરેલ છે.
ઓકે.
અને ત્યારબાદ 6/6ના રોજ રિમાઇન્ડર કરેલ છે.
હમ
અને ત્યારબાદ છે ને અમે કાલના સવારના 9:30 વાગે ત્યાં બેસી ગયા હતા આમરણાંત ઉપવાસ ઉપર.
હમ.
આપણે જે જિલ્લા વિકાસ આવે ને, શું કહેવાય, જિલ્લા પંચાયત, હા સોરી, જિલ્લા પંચાયતની સામે બેઠા હતા.
જિલ્લા પંચાયતે. હમ
તો અમે ઉપવાસ ઉપર બેઠા તો કાલ આખો દિવસ અમને કોઈ રોકટોક કરે ના, આખો દિવસ અમે 3-4 તડકાના બેઠા, બરાબર.
હમ
તો એક પછી એક સાહેબો આવ્યા, પછી બધી વાતચીત કરી, પણ એમ અમને એવું કહેવામાં નથી આવ્યું કે ભાઈ આનું કાંઈ નિવારણ નીકળશે અથવા કાંઈ થશે. બસ બધા જોઈ જોઈને વયા જતા હતા. પણ આજે અમે આખો દિવસ બેઠા, પણ બપોરે છે ને આજે ઓલા પેલા રૂપાલા સાહેબ જે છે ને, હા એ એન્ટર, અમને કઈ ખબર નહોતી આ બાબતની જાણ અમને તો ના હોય કઈ, પણ એ એન્ટર થયા ને આપણે એક જ મિનિટ, કઈ જગ્યા, હા જિલ્લા પંચાયત સાહેબ.
હમ હમ. ક્યાં ક્યાં આવવાના હતા? હમ હમ.
હા એટલે હા હા આજ આવ્યા હતા, આ 14 તારીખ છે ને આજ આવ્યા હતા.
આજ આવ્યા હતા? આજની આજ આવવાના? હમ
પછી ત્યાં બધા પોલીસની બંદોબસ્ત થઈ ગઈ.
હમ
પછી અમારે તો એવું જ હતું કે આજે આવ્યા છે તો અમે ત્યાં જઈએ, અમે કંઈક થોડીક અમારી માંગણી કરીએ કે ભાઈ આ રીતના અમારી પ્રોબ્લેમ છે, જો એનો હલ થતો હોય તો. પણ છે ને અમને ત્યાં તો એની પહેલાં તો છે ને પોલીસના બધા જે કર્મચારીઓ હોય ને ત્યાંથી અમને હટાવી નાખ્યા ત્યાંથી, અને અમને હે ને રવાના કરી દીધા.
હમ.
અમને એમ કહી દીધું કે તમે આ અત્યારે આ બેઠા છો ને આ બધું ખોટું છે ને આમને તેમને ટૂંકમાં છે ને અમને ત્યાંથી રવાના કરી દીધા, અમને મળવામાં ત્યાં મળવા ન દીધા અમને.
ના, રૂપાલા સાહેબ આવતા હોય ને એટલે પછી તમને હટાવી દે, એટલે હું એ કઈ એ લોકોની ઈજ્જત ન જાય એટલે.
પણ એ વાત સાચી સાહેબ, પણ અત્યારે અમારો તો છે ને સાહેબ, કારણ કે અમને જો આમાં બહુ જાજી માહિતી નહોતી, બરાબર. અને જે સોનલબેન છે ને એને મને એવું કીધેલું હતું ને ભાઈ, એમાં એને કીધેલું અને આ બસિયા સાહેબ બે હતા, બરાબર.
હમ.
કારણ કે એ જે પોસ્ટ ઉપર હોય એટલે એને ખબર જ હોય કે ક્યારે શું થયું હોય.
હમ.
તો સોનલબેન ને ફોન એકવાર કરેલો ને તો મેં મારામાં રેકોર્ડિંગ એનું પડેલું છે કે ભાઈ એને એમ કીધું કે જે તે સમયે મેં બધાએ સબસિડીના ડોક્યુમેન્ટ ત્યાં જમા કરાવી દીધા છે.
હમ.
તો સાહેબ જો જમા કરાવી દીધા હોય જે તે સમયે તો એ જાય ક્યાં?
હમ.
કારણ કે નવેમ્બર 2018 અને ક્યાં અત્યારે આ 2024.
હમ. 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 બરાબર. તમારું આખું નામ શું કીધું?
મારું નામ છે સાગઠિયા રીનાબેન પ્રવીણભાઈ. અત્યારે હું સાપર વેરાવળમાં રહું છું અને અમારો તાલુકો કોટડા લાગુ પડે છે.
ઓકે. તમારા પરિવારમાંથી કોઈ આવડા કંઈક, તમે તો આપણે ઓલા બાપા કંઈક આપણે ચેરમેન હતા એના ઘરના બોલો ને, એમના છોકરાના ઘરના?
એ હા હા સાહેબ, હા. એમાં એવું છે, મારા સાસુ છે ને એ ચેરમેન હતા,
હમ. એનું નામ શું છે?
ચંપાબેન હીરાભાઈ સાગઠિયા.
ચંપાબેન હીરાભાઈ સાગઠિયા, બરાબર.
હા,
ઈ કયા પક્ષમાંથી હતા?
ત્યારે લગભગ કોંગ્રેસમાં જ હતા એ.
અત્યારે ભાજપમાં?
અત્યારે તો ક્યાંય છે નહીં, પણ એ સમય દરમિયાન હતા એમ.
હમ હમ. બરાબર બરાબર.
એટલે સાહેબ આમાં છે ને અમને કંઈક આનું નિવારણ નીકળે ને એનું અમને સોલ્યુશન આપો, કારણ કે અમે કાલના ભૂખ્યાના તરસ્યા બેઠા હતા, પણ કોઈને પણ અમારી ઉપર દયા આવી નથી. આ 45 ડિગ્રી તાપમાનમાં અમે તડકે બેઠા હતા રોડ ઉપર, અને અમે છે ને અમે કાયદેસર જ, અમે ગેરકાયદેસર કોઈ વસ્તુ કરી નથી.
હમ.
અમે છે ને નહીતર બધા છે ને આ પેલા ઓલા શું કહેવાય તડકે બેઠા હોય ને કોઈ પણ આમ એવું ભાઈ આમ મહિલા મોરચો કેમ ઉતારે કે એવું અમે કોઈ ખોટું કઈ કૃત્ય કર્યું નથી.
હા.
તે છતાં અમે કઈ અમારું ખોટું કોઈને લાગે એમ.
એવું છે કે રૂપાલા સાહેબ આવવાના હતા ને એટલે કદાચ તમને પોલીસને એમ થયું હોય કે કા પછી અહીંથી હટાવી લ્યો, નકર આ લોકોની ઈજ્જત જાય. એટલે પછી એ લોકો અત્યારે શું છે, પોતાની ઓલી વાહ વાહ કરવા માટે થઈને આવું કર્યું હોય. પણ હવે કાંઈ વાંધો નહીં, તમે એક કામ કરો, એવું લાગે તો હું તમને કલેક્ટર, નામદાર કલેક્ટર સાહેબને આપણે છે ને રજૂઆત કરાવી દેશું.
હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં સાહેબ, અમારે છે ને આનો નિકાલ જોઈએ છે.
કાંઈ વાંધો નહીં, બને એટલી કોશિશ કરું છું કાયદાકીય, અને એવું લાગે તો આપણે હાઈકોર્ટનું પણ ડાયરેક્શન લેશું હો.
એ ભલે ભલે સાહેબ.
તમારા જે કાગળિયા તમારી પાસે હોય ને, કાગળ જેટલા હોય એટલા લેતા આવજો
હા, ભલે ભલે સાહેબ, કાંઈ વાંધો નહીં.
હો.
હા એ
અને આપણે આ યુટ્યુબમાં પર્દાફાશ કરવો છે તમારા જે રેકોર્ડિંગ કર્યું એનું.
હા હા સાહેબ, કાંઈ વાંધો નહીં, કારણ કે અમે ખોટા નથી, બરાબર.
કાંઈ વાંધો નહીં. હવે જો તમારે ઈ કરવા માંગતા હો તો પછી તમે તમારો ફોટો આમાં મોકલજો
હા એમ. હા, ભલે ભલે સાહેબ, કાંઈ વાંધો નહીં, મોકલી દઈશ.
હો. કેમ કે આવું બધું જે થતું હોય મિશન મંગલમનું કે જે કઈ બૈરાવું ને ખોટું આવું થતું હોય તેના માટે આપણે કર્યું હો.
હા હા, ભલે ભલે સાહેબ, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, હાલો, જય ભીમ, જય ભીમ.
એ હા, જય ભીમ.
હાલો હાલો, એ કેમ છો બેન, મજામાં?
હા બોલો ને. બસ મજામાં મજામાં, બોલો શું યાદ કર્યા?
એ મેં કીધું અમે અત્યાર સુધીના 15થી 20 ધક્કા ખાધા પણ સબસિડીનું કાંઈ થયું નહીં. હવે શું કરવું અમારે?
<laughs> ઓફિસે ગયા તમે?
હા, બસ એ સાહેબની ઓફિસે ગયા, બધી જગ્યાએ જઈ આવ્યા, જ્યાં જ્યાં કીધું ત્યાં બધે દોડા કર્યા, પણ અમારું ક્યાંય ભેગું નથી થતું.
હા,
હવે અમારે શું કરવું એ તમે કયો. હવે
એટલે શું પ્રોબ્લેમ શું આવે છે?
પ્રોબ્લેમ એ છે કે આ લોકો એમ જ કહે છે કે પહેલાં એની જે પ્રોસેસ થઈ હોય ને એની કાંઈ કરી જ નથી સબસિડી માટેની, એમ કહે છે.
એમ નહીં, સબસિડી માટેને તો ત્યાં ફોર્મ ને બધું તો ઓલામાં મોકલી દીધા હતા જે તે સમયે તો.
તો એક જ મિનિટ, તો હું આ બેંકવાળા સાહેબ હારે વાત તમને કરાવું તો તમે જરાક વાત કરી લ્યો ને.
પણ હું વાત કરી નહીં, એને તો બધું જોશે ને પ્રૂફ, વાત કરી તો શું થાય?
પણ હા, પણ એ વાત સાચી, પણ એમ કે તમે જો ત્યાં ડોક્યુમેન્ટ જમા કરાવ્યો હોય તો સાહેબ હારે જરાક વાત કરી લ્યો તો વધારે સારું એમ.
એને ટાઈમ કેટલો થયો એમ, મેં એ જોબ છોડી દીધી ને કેટલો ટાઈમ થયો એમ, એટલે હું કદાચ વાત કરી શકું તો એને કહી શકીશ, પણ એ પ્રોસેસ તો તમારે ત્યાં જે ઓલા છે ને એની હારે જ જાણવી પડશે, તમારે મિશન મંગલમાં જ જોવું પડશે.
હા હા, એવું છે. તો એક હા, એક મિનિટ, હું સાહેબ હારે વાત કરાવું તો. હા, એક જ મિનિટ, ચાલુ રાખો ને.
અવાજ?
લ્યો તો સાહેબ, ઓલા સોનલ મેડમ જે પેલા અમારા આમાં હતા ને મિશન મંગલમ યોજના હેઠળ, એ બેન હારે જરાક વાત કરી લ્યો.
હા,
હા સર, એટલે એમાં એવું છે, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર હારે અમે આનું કરીને એનું ફોર્મ બોર્મ તો બધું કરાવી દીધું હતું, તો સબસિડી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રવાળા મોકલે કઈ રીતે તમારે, મને હવે આઈડિયા નથી. એટલે
તો તમે લોન પેલા એપ્લિકેશન કરાવી હતી કે?
હા, લોન એપ્લિકેશન કરાવી ને ત્યારે જ આ બધું કરાવ્યું, પણ હવે એમાં એવું છે કે મેં છોડી દીધું એને 3-4 વર્ષ થઈ ગયા, એટલે હવે ન્યાની પછી ઓફિસે શું કર્યું ને.
અરે એમાં કેવું હોય કે અમારી પાસે સાંભળો, અમારે કેવું હોય, લોન કોઈ પણ કરીએ ને એટલે એપ્લિકેશન સબસિડી વાળી હોય ને તો એ આવે જ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી અમારી પાસે આવે.
હા હા હા, તો એ કરાવી જ ત્યાંથી, પ્રોસેસ એ કરાવી હતી ત્યાં.
તો અહીંયા એપ્લિકેશન આવી જ નથી ને, અહીંયા તો ડાયરેક્ટ આ લોકોએ લોન લીધેલી. અહીંયા ક્યાંય જિલ્લા ઉદ્યોગ કેન્દ્રનો લેટર નથી આમાં ફાઇલમાં ક્યાંય.
એનો એવો તમારી પાસે લેટર નથી એ વાત સાચી છે. અમે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રવાળાને કીધું હતું અને એને દઈ આવ્યા હતા, હું ખુદ રૂબરૂ દઈ આવી હતી, પણ હવે ત્યાંથી શું પ્રોસેસ થઈ હોય ખબર નથી મને પછી.
અત્યારે જારિયા સાહેબ હતા ને ત્યાં,
હા,
હજી ત્યાં એ જ છે. એકવાર એની હારે રૂબરૂ વાત કરી લો કે આ રીતના પહોંચાડી હતી, કારણ કે બધું હેન્ડલ એના થ્રુ જ છે ને બધું એમ. આપણી અહીંયા તો ફાઇલ હોય ને આપણી પાસે બ્રાન્ચમાં ફાઇલમાં હોય ડોક્યુમેન્ટ તો જ થાય.
તમારી પાસે ફાઇલ હોય, પણ હું એકચ્યુઅલી એમ કહું છું કે મેં એ વસ્તુ છોડી દીધી ને એને 4 વર્ષ થઈ ગયા, હું ત્યાં નથી જ અત્યારે ઓલરેડી.
હમ
પણ આ તો બેનનો ફોન આવ્યો એટલે મેં રિસીવ કર્યો, એટલે ત્યાંથી ઓફિસે કોઈએ પછી પ્રોસેસ હું કરી ની મને ખ્યાલ નથી, એટલે હું એ બેનને આપો ફોન, એને કહી દઉં કે એ ત્યાં જઈને રૂબરૂ મળી આવીએ.
હમ
પહેલાં તો આપો તમે બેનને.
આપો લ્યો.
હાલો.
એક કામ કરો, તમે જે ઈ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ગયા હતા ત્યાં તમને શું કહે છે ઈ?
અરે ત્યાં ઓલા અરે બસિયા સાહેબ રહ્યા ને, એણે તો એમ જ કીધું કે ઉપરથી બંધ જ થઈ ગઈ છે એમ.
હા,
અમે 10 બહેનો એક સાથે ગયા હતા અહીંયા.
ઓકે. હા, તો બંધ થઈ ગઈ તો ક્યાંથી આપે તમને?
પણ એમ નહીં, એમ ક્યાંથી બંધ થાય? હજી અમારા આ ચાલુ છે ને.
પણ તમારે ચાલુ હોય એટલે જે તે સમય પછી એ લોકોએ કાંઈ પ્રોસેસમાં ન ધ્યાન દીધું હોય તો?
અમે અહીંયા ગયા જ ત્યાં. અમે 4 વખત પહેલાં તો હે ને 2 વર્ષનું એને કીધું હતું ને, તો 2 વર્ષ પછી તમે જાજો અને તમારું એ કે આ ઓલા બધા ડોક્યુમેન્ટ લઈને જાજો. અમને જે જે ડોક્યુમેન્ટ કીધા બધું લઈને ગયા હતા.
તો હવે તમારે એનો જ કોન્ટેક્ટ કરીને કરવું પડશે, કારણ કે હું ત્યાં નથી એટલે હવે હું ત્યાં થતું હોય એ મને ખબર ન હોય. આ તો તમારો ફોન આવ્યો, હું રિસીવ કરીને વાત કરી શકું, પણ હવે ત્યાં હું પ્રોસેસ ચાલતી હોય એ મને ન ખબર હોય અને બધું ચેન્જ થઈ ગયું હોય એ મને ન ખબર હોય. મેં મોકલી દીધું હતું, મેં બધા ફોર્મ ત્યાં હશે, તમે કદાચ જાશો તમને ખ્યાલ આવશે.
અમને ના જ પાડે છે, અમારે શું કરવું એનું?
ઓકે, તો હવે તમારે એને જ મળવું પડશે. ત્યાં ઓફિસે એકવાર મળી લ્યો ને જે લોકો કે એમ જ કરવું પડશે તમારે.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
લેવો.
Yeah.